આ જ્યોતિ મારા તમારા જીવનમાં પ્રગટી જાય તો વિવાદ મટી જાય. બ્રહ્મા અને વિષ્ણુ બંનેને દીક્ષા અપાઈ, મંત્ર દીક્ષા અપાઈ, પ્રણવની દીક્ષા અપાઈ. ભગવાન શિવના પંચકૃત્યની ચર્ચા આપણે ગઈકાલે કરી અને પછી ભગવાન વિષ્ણુ અને બ્રહ્માજીને ભગવાન શિવે કાર્ય સોંપ્યા, રુદ્ર અને મહેશ મહેશ્વરને કાર્ય સોંપ્યા. અને લિંગ પુરાણનો એ શ્લોક એમ કહે કે પરમાત્મા અંતર્ધ્યાન થયા છે. એવમ ઉક્ત્વા શ્રી ભગવાન તથૈવ વાંતર અને ભગવાનની જ્યોત લિંગ સ્વરૂપમાં એ લિંગનું પૂજન સૃષ્ટિના એ સર્જક બ્રહ્મા, પાલન કરતા ભગવાન વિષ્ણુએ એનું પૂજન કર્યું અને શિવલિંગના પૂજનની પ્રસિદ્ધિ જગતમાં વ્યાપ્ત થઈ. અને એમ કહેવાયું કે આ જ્યોતિ સાહેબ માર્ગશીર્ષ માસ હતો, આદ્રા નક્ષત્ર હતું અને એ દિવસે આનું પ્રાગટ્ય થયું, એટલે આ દિવસનું વિશેષ મહત્વ છે. અને એ દિવસે ભગવાન ભૂતભાવન મહાદેવનું, શિવનું શિવા સહિત સાહેબ જે કોઈ આનું પૂજન કરે, જે કોઈ આનું દર્શન કરે કહે, તો ભગવાન શંકર કહે છે કે એ મને મારા પુત્ર કાર્તિકેય કરતા પણ વધારે પ્રિય લાગે છે. આવું ભગવાન શંકરે કહ્યું. અને હવે શિવલિંગ જે છે એનું સ્થાપન ક્યાં, કેવી રીતે, એનું વર્ણન કરાય છે. શૌનકાદિ ઋષિઓએ સૂતજી મહારાજને કહ્યું છે કે આ શિવલિંગની સ્થાપના જે છે એ કેવી રીતે કરવી જોઈએ, કયા સ્થાન ઉપર કરવી જોઈએ, કેવા સમયે કરવાની, એટલે કે દેશ કાલ એની વાત કરો અને કયા દ્રવ્યો દ્વારા એનું નિર્માણ કરવું, આ અમને થોડું જણાવો. કથમ લિંગમ પ્રતિષ્ઠાપ્યમ કથમ વા તસ્ય લક્ષણમ.
નમઃ શિવાય ૐ નમઃ શિવાય નમઃ શિવાય ૐ નમઃ શિવાય.
કથમ લિંગમ પ્રતિષ્ઠાપ્યમ કથમ વા તસ્ય લક્ષણમ.
નમઃ શિવાય ૐ નમઃ શિવાય નમઃ શિવાય ૐ નમઃ શિવાય.
કથમ વા કુસમભ્યર્ઘ્યમ દેશ કાલે કેન
નમઃ શિવાય ૐ નમઃ શિવાય નમઃ શિવાય ૐ નમઃ શિવાય.
નમઃ શિવાય નમઃ શિવાય નમઃ શિવાય નમઃ શિવાય. આવતા રહો તમે આગળ.
નમઃ શિવાય ૐ નમઃ શિવાય નમઃ શિવાય ૐ નમઃ શિવાય.
નમઃ શિવાય નમઃ શિવાય
નમઃ શિવાય ૐ નમઃ શિવાય.
નમઃ શિવાય નમઃ શિવાય નમઃ શિવાય.
નમઃ શિવાય ૐ નમઃ શિવાય નમઃ શિવાય ૐ નમઃ શિવાય.
સૂતજી મહારાજ શૌનક આદિ ઋષિઓના પ્રશ્નનો જવાબ દેતા કહે છે કે હે મહર્ષિઓ, તમે જે પ્રશ્ન પૂછ્યો છે એ બાબતમાં મતિ અનુસાર હું તમારી સામે એનું વર્ણન કરીશ. ધ્યાન દઈને સાંભળજો. જો આ આ શબ્દ શાસ્ત્રમાં વક્તા વારંવાર બોલે છે કે ધ્યાન દઈને સાંભળજો ભાઈ, ધ્યાન દઈને સાંભળજો. સાવધાન કરાય છે. આપણા આપણા શાસ્ત્રોમાં સમયે સમયે આપણને સાવધાન કરાય છે. બોલો, કરાય છે કે નથી કરાતા? તમે પરણવા ગયા ત્યારે કેટલી વાર સાહેબ સાવધાન કરાયા? ગોર બાપા નથી બોલતા એમ, વર કન્યાના માતા પિતા, પછી આવે આપણા ઉપર વર કન્યા. આ શું સાવધાન? સતત સાવધાન કરાય છે સાહેબ. ધ્યાન દઈને આનું શ્રવણ કરજો. શાસ્ત્રનું શ્રવણ કરતી વખતે જો ધ્યાન દઈને ન કરો, વચ્ચે ચૂકાઈ જાય તો અડધો વિષય જતો રહે અને પછી તમે સાંભળવાનું શરૂ કરો, પછી નથી ક્લિપ નાખતા અડધું સાંભળી. તમે જોજો, ઘણાને ઘણાને આપણે સાંભળીએ ત્યારે એને ધ્યાન દઈને આપણે સાંભળ્યું ના હોય, એટલે ધ્યાન દઈને સાંભળ્યું ના હોય એટલે જે આગળનો ભાગ હતો એ સાંભળ્યો નહીં, એટલે એ ના બોલ્યા અને કે બાપજી આ કીધું, પણ પેલું આગળ કીધું તું એનું અનુસંધાન તો કર. નથી થતું. તમે જુઓ, એટલે શાસ્ત્રનું શ્રવણ જે છે એ ધ્યાન દઈને શ્રવણ કરવું પડે. સહેજે કઈ છૂટી ન જાય એનું ધ્યાન રાખો. સૂતજી મહારાજ શૌનકાદિ ઋષિઓને કહે છે કે સાંભળો, શુભ અને અનુકૂળ સમય, એવા અનુકૂળ સમયે કોઈ પૂર્ણ તીર્થમાં જઈને, તીર્થ એને કહેવાય જ્યાં જલનો પ્રભાવ હોય.
તમે હરિદ્વાર જાઓ તો એ તીર્થ છે, કારણ કે ત્યાં જલનો પ્રભાવ. તમે નર્મદાજીએ જાઓ તો ત્યાં તીર્થ છે, કારણ કે જલનો પ્રભાવ. જ્યાં આગળ જળની પ્રધાનતા હોય, જલની પ્રધાનતા, તો એને તીર્થ કહેવાય. જગન્નાથપુરીને ધામ કહેવાય. એટલે શુભ મુહૂર્ત, અવસર શુભ, અનુકૂળ સમય, પૂર્ણ તીર્થમાં જવું અને તીર્થમાં જઈને જવું. તમે છેક સરિતા સુધી ન પહોંચી શકો તો કઈ નહીં, પણ જલાશયની નિકટ જતું રહેવું. એટલે કે જલ તત્વનું જ્યાં પ્રાધાન્ય છે અને જ્યાં આગળ નિત્ય પૂજન થઈ શકે, પછી તમે ગમે ત્યાં પૂજન થાય ને, એટલે જ્યાં નિત્ય પૂજન થઈ શકે એવું, એવા સ્થાનમાં વિધિપૂર્વક લિંગની પ્રતિષ્ઠા કરવી જોઈએ. એ લિંગની પ્રતિષ્ઠામાં પાર્થિવ દ્રવ્ય, જલદ્રવ્ય અથવા તૈજસ પદાર્થ એ રુચિ અનુસાર જે જે કલ્પો એ કલ્પોક્ત લક્ષણોથી યુક્ત એવા શિવલિંગનું નિર્માણ કરવું અને એવા નિર્માણવાળા શિવલિંગનું પૂજન જો કરાય તો ઉપાસકને અભિષ્ટ ફલની પ્રાપ્તિ થાય છે. એટલે શ્રેષ્ઠ સ્થળ બતાવ્યું કે જ્યાં આગળ જલતત્વની પ્રધાનતા હોય ત્યાં આગળ, એમાં આપણા પાંચ તત્વોમાંથી ત્રણ તત્વોની પ્રધાનતા બતાવી. નિર્માણમાં સાહેબ પાર્થિવ દ્રવ્ય, જેનો પૃથ્વી સાથે સીધો સંબંધ છે એ, બીજા નંબરમાં જલમય દ્રવ્ય અને ત્રીજું તૈજસ દ્રવ્ય. એ રુચિ અનુસાર એ શિવલિંગનું નિર્માણ કરી અને એની પૂજા આદિ કરવું તો એનું ફળ મળે. શિવલિંગ જ્યાં બેસાડવાનું હોય એ શિવલિંગ જ્યાં બેસાડવાનું છે એ એ નીચેની જે પીઠિકા છે એ તમે વર્તુળાકાર પણ રાખી શકો, ચોરસ પણ રાખી શકો, સાહેબ ત્રિકોણ પણ રાખી શકો. તમને જે સારું લાગે એ આસન જે છે નીચેનું, શિવલિંગની પ્રતિષ્ઠા જ્યાં તમારે કરવી છે એ આસન તમને એમ થાય કે ચોરસ, તો એ ચોરસ આપણે આમ સામાન્ય ભાષામાં કહેવું હોય પોટલો બનાવે. ત્રિકોણ તમને સારું લાગે તો ત્રિકોણ બનાવે.
અને તમને એમ થાય કે મારે વર્તુળાકાર મંડળમાં એ આસન કરવું છે, તો પણ છૂટ છે. જેવું તમને સારું લાગે એ પ્રમાણેની પીઠમાં આ લિંગને સ્થાપિત કરો એટલે ફળદાયક થાય. હવે બે પ્રકારની પ્રતિષ્ઠા છે શિવલિંગની, એક ચલ પ્રતિષ્ઠા અને એક અચલ પ્રતિષ્ઠા. તમારા ઘરે જે પ્રતિષ્ઠા થાય એ ચલ પ્રતિષ્ઠા, અને શિવાલય આદિમાં વેદોક્ત વિધિ સાથે જે પ્રતિષ્ઠા કરાય એ અચલ શિવલિંગ પ્રતિષ્ઠા. હવે ચલ પ્રતિષ્ઠા અને અચલ પ્રતિષ્ઠા હોય તો એમાં ભગવાન શિવનું આ સ્વરૂપ લિંગ જે છે એ લિંગનું માપ લખ્યું. તમારા ઘરમાં તમે જે પ્રતિષ્ઠા કરવા માંગો, જે ચલ પ્રતિષ્ઠા છે, તો એને માટેનું માપ ચાર અંગુલ છે. બહુ ધ્યાનમાં રાખવું જાય, ઘરમાં મૂર્તિ પ્રતિષ્ઠા કોઈ પણ દેવી દેવતાની કરો તો એનું એક માપ છે, એ માપ જાણીને પ્રતિષ્ઠા કરવી. એટલે શિવલિંગની પ્રતિષ્ઠા તમારા ઘરમાં તમે ઈચ્છો છો, મારા ઘરમાં પણ છે અને રખાય, એ શિવ પ્રતિષ્ઠા તમે ઈચ્છો છો તો તમારા ત્યાં ચાર આંગળનું શિવલિંગ તમે સ્થાપિત કરી શકો. એનાથી નાનું થોડું હોય તો એ વાંધો નથી, પણ અચલ પ્રતિષ્ઠા તમારે કરવાની હોય તો પેલા ચલ કરતા આ વિગ્રહ શ્રેષ્ઠ છે પાછું. એટલે ત્યાં આગળ બાર અંગુલ લખ્યું છે, બાર, એનાથી ન્યૂનતમ. આ ચલ અને અચલ પ્રતિષ્ઠા શિવલિંગની એનું માપ કીધું. આગળ કહે પ્રથમમ મૃચ્છિલાદિભ્યો લિંગમ લોહાદિભિઃ કૃતમ. પહેલું શું લખ્યું? પ્રથમમ, પ્રથમમ. આગળ તો આગળ તો એ મહિમા છે, પણ અહીંથી શરૂ કરો. પ્રથમમ મૃચ્છિલાદિભ્યો સર્વપ્રથમ માટી, પછી લિંગમ લોહાદિભિઃ કૃતમ, પછી બીજી ધાતુઓ, અને એ ધાતુઓ દ્વારા સાહેબ લિંગને નિર્માણ કરવું. હવે તમે બરાબર ધ્યાનમાં લો સાહેબ, ભગવાન રામે જે દિવસે રામેશ્વરજીની સ્થાપના કરી તારે તો સાહેબ કોઈ પણ બીજા બીજી ધાતુઓ લઈને એનું નિર્માણ ના કરી શકે, હાથ ના બોલો તો. પણ આ શિવપુરાણનો ન્યાય પ્રથમમ, એટલે ભગવાન શંકરે ત્યાંની જ વાલુકા લઈ, અરે ભગવાન રામે સાહેબ ત્યાંની જ વાલુકા લઈને રામેશ્વરજીનું પૂજન કર્યું, અને રામેશ્વરજીના પૂજનને કારણે સાહેબ લંકા વિજય. જે મંત્રથી રામ વિજયને
જે મંત્રથી રામ વિજયને વર્યા,
જે મંત્રથી રામ વિજયને વર્યા,
શ્રી રામેશ્વરજીને યાદ કર્યા. કરી પૂજા શિવજીને પ્રસન્ન કર્યા, કરી પૂજા શિવજીને પ્રસન્ન કર્યા.
પ્રસન્ન કર્યા, પ્રસન્ન કર્યા.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. છે મંત્ર મહા મંગલકારી, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
તમને તમારી શક્તિ અનુસાર સાહેબ, તમને એમ થાય કે મારે હોનાનું, તમને એમ થાય કે મારે ચાંદીનું, તમને એમ થાય કે મારે લોખંડનું, તો આ ધાતુથી તમે સાહેબ નિર્માણ આ શિવલિંગનું કરી શકો. પણ અચલ પ્રતિષ્ઠા જ્યારે કરવાની છે ત્યારે ધ્યાન એ રાખવાનું કે એની પીઠિકા જે છે એ પણ એ જ ધાતુની નિર્માણ કરાવવી પડે. આ વિશેષતા છે. ચલ અને અચલ જે છે શિવલિંગની સ્થાપના, એમાં આ વિશેષતા છે. પેલામાં સાહેબ એ પીઠિકા તમે બીજું હોય તો પણ ચાલે, પણ અહીં તો બંને એક જ ધાતુમાં નિર્મિત થવા જોઈએ. જે ધાતુ તમે લિંગને માટે વાપરી એ જ ધાતુથી પીઠ બનવી જોઈએ સાહેબ.
આ બંને વચ્ચેનો ડિફરન્ટ, આ અચલ શિવલિંગ જે છે એની આ આ આ વિશેષતા છે. મેં પહેલા કહી દીધું કે બાર અંગુલ વાળું જે છે, પછી એનાથી મોટું પણ છે ઉત્તમ. એ ધ્યાન રાખીને શિવલિંગની સ્થાપના થાય. શિવલિંગ સ્થાપિત કરવું છે ત્યારે ઉત્તમ શિવાલયનું નિર્માણ કરાવવું પડે. શાસ્ત્ર એમ કહે છે કે આખું શિવાલય નિર્માણ કરાવો તો તો એનો મહિમા તો અપરંપાર છે. પણ કોઈ વ્યક્તિ શિવાલય નિર્માણ થતું હોય અને એમાં એક ઈંટ પણ જો મૂકે છે, એક ઈંટ, તો પણ એની પેઢીઓ જે છે એમાં ક્યાંય કોઈને ગતિ ના હોય. અને પછી આગળની પેઢીઓ પણ જે છે એ બધાને સાહેબ શિવલોકની પ્રાપ્તિ થાય. આ તો મેં શિવાલયની વાત કરી, પણ કોઈ પણ દેવાલય નિર્માણ થતું હોય એ દેવાલયમાં તમારી સંપત્તિ તમે વાપરો, એનું નામ પરમાર્થ. દુનિયામાં પરોપકાર એટલે હોસ્પિટલ, દુનિયામાં પરોપકાર એટલે તમે શિક્ષણ સંસ્થા, આ બધું જ તમે કરો સાહેબ, આ પરોપકાર છે. પણ પરમાર્થ એટલે દેવાલયનું નિર્માણ કરાવવું, એનું નામ પરમાર્થ છે સાહેબ. ઘણાને હજુ આ વિજ્ઞાનની ખબર જ નથી કે મંદિર એ શું ચીજ છે સાહેબ. પૂર્વની સંસ્કૃતિમાં મંદિરો જે છે એ મંદિરો મોટા વિજ્ઞાન સાથે બનાવાય છે. એમાં શિવાલય જે છે સાહેબ, એ શિવાલય જે નકારાત્મક રેડિયેશનો જે છે એ રેડિયેશનોને ખેંચવાનું કામ આ શિવલિંગ કરે છે. પણ ઘણા હમણે હમણે નીકળ્યા છે, સો રોજ મંદિર નકરા કેટલા બનાવશો, કેટલા મંદિર કરશો, કેટલા મંદિર કરશો. આ શિવાલય જ્યાં સ્થાપિત થયા અહીંયા ભૂકંપના ભય ચડી ગયા. અભિષેકો થતા એને કારણે ભૂકંપ, આ બધું તમે તો એ તો બંધ થયું. કલબ સાહેબ, હું તમને પૂછું, કલબ અહીં આગળ હોય અને એના દસ કિલોમીટરે કલબ બને સાહેબ, તો તમને વાંધો ખરો? બોલો ને, એક તો છે.